પકડા કબૂતર જોઈ લ્યો અને આપણે બહાર કાઢી. હરગુ હરગુ. જય માતાજી મિત્રો અને જય રામ ઓફિસ, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આજ છે, કાલ હતી દિવાળી અને આજ છે અમારા ગામમાં ધોકો લગભગ છે વચમાં, અને કાલ છે પડવો, એટલે બધાને રામ રામ કરવાનું હોય. અને અત્યારમાં લઈ લીધું છે આપણા શ્યામભાઈનું હોન્ડા અને જવાનું છે લીયા વાસડા દાદાએ પગે લાગવા. તો વ્લોગમાં બધા બિના રહી ગયો. આપણા કબૂતર જો જોઈ લ્યો, આટલા છે કેદુના તમને દેખાડ્યા નથી વ્લોગમાં. આપણા આમ શ્યામભાઈ છે, મામા છે, આપણો ભાઈ છે, મારા બાપુને બધા છે. તો હાલો હે ને આપણે હાલ્યા છે. ભાઈ જો નવું હોન્ડા છે ને લીધું છે અને થોડુંક રેડિયમ કરાયું છે. અહીંયા સ્ટીકર લગાવ્યા છે, અહીંયા લખાયું છે મા મેલડી, અને આ વાયા કંઈક છે ને લખાયું છે રાઠોડ. અહીંયા કંઈક જોગર જેવું કંઈક લગાડ્યું છે. તો હાલો હાલ્યા છે. ના ભાઈ, અમારા પરિંગભાઈ એ કે મને બતાવે બ્લોગમાં લીયા. હાલ આવવું હોય તો હાલો બે હાલો. ફાઇનલી મિત્રો હે ને ત્રણે હાલતા થઈ ગયા એને હવે લગભગ ભોગવા આયા હે. વેલા રાતો વટી ગયા છે. હવે થોડુંક જ છેટું છે. તો અહીંથી પેલા આપણે હાલ્યા જાય આપણા ભાઈબંધના ઘીરે અને કા પેલા લઈ આયેલા જાય. ફાઇનલી મિત્રો આપણા ભાઈબંધના ઘરે પહોંચી ગયા છે અને આ બાજુ તમને એને કબૂતર બતાવી દઉં. જો એ પેલા તમને બતાવ્યા હતા અકડા છે, જો બે આમાં છે, એક આમાં છે ને આમાં બીજા હો કબૂતર જો અહીંયા છે. જોઈ લો આ બાજુની સાઈડ ને બે બાજુની સાઈડ તમને છે ને લગભગ જોઈ આવી છે, ન જોયા હોય તો લે બતાવી દઉં. જોઈ લ્યો. અહીંથી આપણે એકાદું રોટી જેવું હોય ને બચ્ચું તો લઈ જઈશું. આપણા ભાઈબંધ આપણે આવે છે ને એ હમણાં ઓલો આવીને ખોલશે, મને ના આવડતું કેમ ખોલે.
ખુલે કેમ? હા હા, અકાળ્યો રહ્યો.
આ રહ્યું, અહીંથી ખોલ નાખ. તો આપણે અત્યારે આ ખોલી બહાર કાઢી આને. તો બધા કબૂતર જો હરવે હરવે નીચે ઉતરવા માંડ્યા છે. જોઈ લ્યો છે ને બાકી કેટલા છે. આનો પેલા આપણે હે ને ફોટો પાડી લઈ. એ ઉતર્યા ત્યારે જ બધા ઉતર્યા. પકડા કબૂતર જોઈ લ્યો અને આપણે બહાર કાઢી સણવા.
હા, ઘડીક થાય.
અહીંથી વાંયથી નીચે કંઈક આવા થઈ જાય, એ બહાર જ નહીં નીકળે.
જોઈ એટલે આય સડી નો એક હો. હો?
વજન વાળા દે.
આય સડી નો એક, આયા માન સડી એક. હા.
ઓલો આઈને પછી તમે પૂછ્યા એને કેમ કબૂતર પાડે?
નો કે આવડો ભાઈ બંધ. જોઈ લ્યો કેટલા છે.
મારો આ બધા કબૂતર.
પાણી પી. મિત્રો, આપણા કબૂતર વાળા ભાઈ વી આયા છે નવું રાઈડર લઈ. જોઈ લ્યો, નવું લીધું બાઈક ભાઈ. આ બાજુના કબૂતર છે. કાં ભાઈ બન? એટલે અહીંયા જતા તો વાહડા દાદા એ લાવ ફોન કરી.
સકલા આવી ગયા કબૂતર.
હવે આપણે છે ને ટાઈગરને બારો કાઢે ટ્રેન કરેલા અંદર છે બાદલ ને ટાઈગર બે. ટાઈગર વી આવ્યો છે ટ્રેન કરેલો, નીકળ ખાવા જા.
ઘાસ ખાવા દીધી.
ખાવ્યો દાદા, પાણી પીવાનું એવું જ થાય.
હજી આ બદલે ને વધારે પૂછવાનું.
બે જાય. હાલ બાપા.
તું રવા દે રે કરાઈ.
ફાઇનલી મિત્રો, બધે કબૂતર છે ને જોઈ ગયા છે. નો જે હોય તો જોઈ લીજો હરખા. અને હવે જાય છે આપણે લીયા વાસડા દાદા દર્શન કરવા. જો એટલા બધેથી કબૂતર છે. ફાઇનલી મિત્રો, નીકળી ગયા છે, લઈ લીધું આપણે રાઈડર અને લીધું ફાઇનલ. તો હાલો આવા એટલે હાલો. ફાઇનલી મિત્રો, આપણે એને વાસડા દાદાએ પોગી ગયા છે. જોઈ લો, આપણે ભાઈબંધ આવ્યો છે, એ આમ નારિયેલ વધારવા ગયો છે. બે અહીંયા છે, આપણે અહીંયા પગે લાગી લઈ. ફાઇનલી મિત્રો, દર્શન કરી લીધા અને હવે જાય છે આમ પાછા ઘર બાજુ. તો હાલો છે ને હવે હાલ્યા છે. ફાઇનલી મિત્રો, સરાના ઓલા ચોકડીએ પગી ગયા છે ને બનાવે છે ભાઈ પાણીપુરી. પાણીપુરી ખાઈને પછી હાલ્યા છે બધા. એક આમ જો સોડા લેવા ગયો છે મંગળવાર વાળો, એને તો ખવાય નહીં કાંઈ. ચાલો ખાઈને હાલ્યા જાય. ફાઇનલી મિત્રો, હિતુ ભાઈ ઘરે વી આયા છે ને થોડી બધે ફડાઈ ગયા.
પ્રેન્ક કરી.
પ્રેન્ક કરી છે આ બાજુ.
પ્રેન્ક કરી ઓલા બી હુતા દેખાડતો આવડે અહીંયા ફોટો.
અહીંયા નો નાખતો, બારીએ નો મૂકતો, બારીએ નહીં. એટલે અહીં ઉપર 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 અહીંયા અહીંયા.
એ ના, એલા કોઈ જ નાખે.
કાચ
અહીંયા તૂટી.
આ એવા પડે કે નો ફોડતા હોય તો.
હા, હરગે તાલે.
એટલે જ છે ને. એક
એ ખેલ લેતા લેતા.
એ લોગ ઉતાર કાકા.
ફાઇનલી મિત્રો, હવે એને પડી ગઈ છે રાત ને ફોડવાના હે, હવે ફળાઈ ગયા. યા કૂતરી બહુ મેકે છે. આ બધું એમને ફળાઈ ગયા બતાવી દઉં. ક્યાં ગયા ફળાઈ ગયા દેખાડો. ફોડે હે કી બાજની વાઈટ રાખી. હાલો ફોડો ગઈ ગયા. કેવો ફૂટે.
એટલે ઈ આનો બે દેવો. ક્યાં હતા? આમ લઈ લો.
કાંઈ નો થયું.
કાંઈ નો.
ઉતરી બોમ હમણે મેકો. હાલો ઉતરી બોમ મેકો.
પકડ ભાઈ, પડાઈ ગયા
આ બીડું.
ઉતરી બોમ ડબ્બામાં નાખી દઉં.
આ ડબ્બો વાઈડ.
ડબ્બો જ વાઈડ બનાવી જો. ક્યાં ગયો? આયા ખોઈ દીધો જો, આયા ખોઈ દીધો ડબ્બો.
એની મનો ખતર થાય છે જો આવે.
કયો
જગે છે જો.
કયો?
ઉતર્યો આગળ ગયો કે દેવાનું.
એ એ એ બોલો હે લા ઓય.
ફૂટ્યો ને.
એકાદાનો ફોન આપો.
ઈવડામાં એટલું ઘા કરી દે.
એ.
એ વાંહેથી ના ગાડી ગયો આમાં વાંહે ગાંઠો નથી. ખાલી હરિયો જ
એ એટલા બધા નહીં, એ કઈ તો.
આ એને માર નાખશે.
ઓય એલા જમલાવાનો હોય.
એક જ પીછે.
કેટલી બીક લાગે.
મારે તો
કોને પરમ જાય તું નો જગા.
અહીંયા હરગાવી.
અય હરગુ હરગુ. રહી ગયું ને ગમડે થઈ ગયું લાગે. ઉપર.
और ऐसे करके, ऐसे करके, ये शू करके ये
રગને યા લે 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 લે.
આ છે ગઈ.
મોઢા ઉપર નો ઘા કરતા બીજું કઈ.
આ આમ હરગુ ઓલાય ઓલાય. કાંઈ નહોતી.